એ ભયા, હા, એટલે આજ તો મેલો છે, જવાનું છે જ નહીં.
અલ્યા
આપણે મોટા બાદ જાય એમ જ નહીં, શું કરવાનું?
દાવ ઉપર છે આપણો તો.
મેલામ તો જાવું જ છે, ગમે તે થઈ જાય, જાવું તો છે જ મેલામ તો.
આપણે પૈસા તો લઈને છે.
એ પૈસા ચોલાવાલા, પૈસા ચોલા અને પછી જાય મેલામ.
હવે હવે
પણ મેલામ તો જાવું જ છે.
જાવું જ છે.
બાના છાના પૈસા લઈ જવા છે અને મેલામ તો જાવું જ છે.
બા આપણી ના જાય, બા આપણી ના જાય તો ખાલું ખાલેલા હે.
બા ખલું ખાલેલા હે, ઓલા વાધામ પૈસા પલાય ને, એટલે થાના ડબ્બામ, થાના ડબ્બામ પલાય.
હા, હોય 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 હોય.
એ આપણે લીયા થાના માના.
હો
હો. હેટ હેટ બા હેટ હેટ.
આમ એ બાબા
બા બા મેલામ લઈ ગયો ને મેલામાં.
હા બટી, મેળામાં બટી પણ કેવું તમારે મેળામાં જવું? આ બધું નેદવાનું બાકી છે ને મારે.
મામુ ના, મારે મેલામ જાઓ, મારે મેલામ જાઓ, મારે મેલામ જાઓ.
ઉભા રહો, તમે શાંતિ રાખો.
હા, બા તો દાદા
હું છોકરાને ફોન કરું.
એના છોકરું મેળામાં આવું છે.
બા જાઓ, બા જાઓ, મેલામ જાઓ, મેલામ જાઓ.
એ ઉભા રહો તમે. એ બટી, આ છોકરાને લઈ જાજી બટી, મેળામાં જાજી.
હા હા, પૈસા આલ્યા તમે?
પૈસા મો વેરો હો.
બા પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો.
લે તમે પણ મારો બેટો કેટલા હાલો?
500
500?
500.
તારે કેટલા જોઈએ?
ચલો
અરે 500 તારે. એ છોકરા હાથીને લાવજો એને.
એ હારું, એ હારું હારું, હાથીને લાવીશ મો.
હો, અરે જોજે બારી મેળામાં કઈ ધમાલ બમાલ થાય ને પાછો. હો હો ને, અને જો દાવડીને જો મેળામાં જો.
એ હો, એ હો, હારું.
હો, હારે હેડો તાર બટી, હું કામ કરું.
હે બા, તમે એકલા મથો વાળ્યા?
હા છોકરા મેળે જ્યાં હે બટી, મેળામાં જ્યાં આજ બધે.
હે, ચિયો મેળો? આ ઓલા લલાણાનો કે ચિયો કે?
આ વગરનો મેળો થળી વાળો, તને ખબર પડે હે કે ને?
હે,
હું તો ગંડો છું પણ તો નથી ગંડો કઈ.
ચિયો
ઓગણનો
જોગણનો
ઓગણનો મેળો ભરાણો છે, અહીંયા જ્યાં છે બધાય.
રમવા જાય એમ ઢોલે
ઓગણનો મેળો ભરાણો છે, અહીંયા મેળે જ્યાં છે. આ મો એક અલ્યા
મેલવા જાય છે ને, મેલવા જાય છે. અલ્યા તમારા છોકરા મેળામાં રમવા તરીકે નથી આવતા.
કરી છે ને મારા બેટા, જોજે મારે હવે ગોતવા નહીં જવા પડે પાછા.
ચમ ચેને લઈને જા?
એ મેળામાં રમવા પડી ગયા બે બે.
લે આ ભાઈ તો લઈ ગયો તો ભેળા લઈને આવે.
અરે પણ હું લઈ ગયો તો પણ ચેને લઈને જા?
હે
અલ્યા એના છોકરાને લઈ ગયો તો, છોકરાને એટલે ચેને લઈને જા?
લે છોકરા મારા હતા બે ભેળા જ્યાં છે.
આ એના છોકરાને.
એટલે ચેને લઈને દાદા રહ્યા?
કોઈ લઈ નહીં ગયા, રમવા પડી ગયા રમવા.
હે?
એ રમવા પડી ગયા રમવા.
એટલે આર્યો સાંભળતો નથી આ.
બટે મો આભળો છો આમ હવળા બોલ. ચેને લઈને જા?
એ રમવા પડી ગયા રમવા મો.
ઓય ઓલા જા અહીંયા જા.
ઓવે.
હા.
ઓવે, રમવા પડી ગયા.
અલ્યા
ઓય
આ બેરો લાગે બેરો.
સાંભળતો નથી. બેરો છે ને તો મારા છોકરાને ચા મેલી લાયો તો ભોડા.
એ તમારા છોકરા રમવા પડી ગયા, નથી આવતા અમારા બેટા.
ઓલે પડી ગયા.
પતે રમવામાં તો એમ કે ને પેલો તાર તો કેમ તાર અય તું હેડ દે, હેડ મારા ઘરે હેડ.
ઓય આ એમ કે છે, આ કે છે મોચા
હેડો લે હેડો.
જાવું છે જો હોન્ડા લઈ તેડવા જવા છે ચમ
ભલે લડે ના કે નથી આભળતો, ભલે લડતા હોય, મારે શું?
બોલાજી ભાઈ. હો બોલે મારા ઢૂંઢતો પાડી ના જાય. મારા છોકરાને લેવા જવા પડશે મારે. હેડ બેસી જાય.
હા બેસી ગયા.
એ તું મને મને બેહવા લાગતા તો
અલા માર લમેકડા તારી આજવાનું તન કહી દઉં. માર લમેકડા ના જન તને મેલાવે પાકો દઉં તન કહું.
તો માલા મકડું તો ભાજ જાતું.
અલા ત્યાં માર લમેકડો ભાગે તો હું તાર ભાગી લાખું ને વાત કરે છે.
નહીં બાપ હું કાક બાન કઈ દી.
મેં બાન કહી દી એટલે કાલે માર લમેકડા ના આજવાનું હે.
તારે નહીં આલવાનું.
માર લમેકડા ગતું આપતો નહીં, લક માર નાખી ગતું. આ વાત કરે કાલે તો જાય આપણે માર લમેકડા આપતો નહીં.
આજ હવે આપણે ઘરે જતા નહીં. માર પૈસા લાગી
તમે વઢોરા છો તો ચારનો ગોતરો છો.
બાય બાય.
ઓલો બેરીયો આવે
આ હોય તો કૂદવાને જબલ હતો જબલ.
કૂદવાનું ચા હતો ચા તમે આમ રમતા હતા, ઓલો બેરીયો કહેતા હતા ચમ
ના બા, ઓલા મેલાન કૂદતા હતા અમે તો.
તમે છે ને જુગાર રમવાનું ચાલુ કરી દીધું છે.
દાંતો બગલા દાંતો બગલા દાંતો બગલા
હે માનતા નથી. કરી આવો, કરી કરી આવો હેડો. હેડ મારો બેટો તમને
દાંતો બગલા દાંતો બગલા દાંતો
મારી મારીને તોડી નાખું. આજ તો
અલે એ ઓલો બેરે તો અમસો કરતો તો,
બેરીયો તો કહેતો કે પતે રમે છે. અરે
બેરે તો અમસો તને સડાઈને જતો રહ્યો છે.
બા બા
હે
અમસો બેરીએ સડાઈને જતો રહ્યો છે.
કિયા બેલિયા કીધું તું? કિયા બેલિયા કીધું તું?
હમણાં બોલાવો, ઉભા રહો તમે. આ ઉભા રહે લે ભાઈ, સાચી વાત છે ખોટી વાત છે?
ઓય
હે
ઈ બેલિયાને બોલાવો, બોલિયાને બોલાવો, બેલિયાને બોલાવો.
એ તો બેરીએ સાંભળ્યો નહીં, કઈ જતો રહ્યો અમસો.
કઈ જતો રહ્યો છે.
ઓય
આ તું યાદ
ઉભા રહો, બોલાવો. લા તોતા
આમ આમ કામ કરતા હતા.
આજો.
હે આમ આમ કામ કરતા બે આમ આમ હે આમ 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 હે
તો તમે એલા ચમ જૂઠું બોલો છો? જૂઠું ચમ બોલો છો?
તકન ના કીધું, તકન પતા લમતો તો.
ના ના ઓલો આમ આમ શું કરતા તમે?
અરે કૂદતા તા કૂદતા તા.
અહીં તમે તો આમ આમ કરતા મેં કીધું.
એ દાંતો
ના અલ્યા એમ કોને તો કૂદતા હતા એમ કહેતા નથી કે અમે આમ આમ રમતા હતા.
અમે કૂદતા તા કૂદતા તા
દાદા મી અમન તાને અમન મારો
હે શું આ કે આમ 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 ક્યાં છે?
કૂદતા તા. એટલે કૂદવાનું કૂદતા તા.
તો તું તને હમણાં મારે કાં
પણ ઈ કેરા ને કે આમ આમ કરતા હતા, કેરા ને
પણ ઈ રમતા હતા.
બાબા
તું બેરો છો સાંભળતો.
અલા તાલે
ઈ આમ કહેતા હતા કે અમે રમતા હતા. એ બટી આમ છોડાઈને વંતા કાકા લે આલે થોડી.
પણ બાલામાં વાલા અમી તો લે, શું આ શું થતું?
એ બીજા બા આયા, બીજા બા આયા, બીજા બા આયા, બીજા બા આયા.
છોકરાને એમ કહેતા હતા મારા બેટા કે અમે રમતા હતા.
શું ધતિંગ કરે આ?
પૈસા જોવે છે પૈસા, અને મેળામાંથી આયા તો પૈસા માંગે છે.
એ બીજા બા આયા,
કતી લાગો આ તો.
બીજા બા આયા, બીજા બા આયા, બીજા બા આયા.
લે ઉતાર.
પણ એટલે મારા છોકરાને હું તો વઢુરો છું.
કાગળ કાગળ હાલ. ફૂમતા દિન પડી એટલે ખેસડાવ.
પણ છોકરાને વઢુરો છો તમે નથી કહેતો, હું એમ પૂછું છોકરાને વઢુરો છું.
તું તું મગજ તો કરી. આમ આ મગજ તો કરી.
પણ તમારું નામ છોકરા પણ મારા બેટા માનતા નથી.
એ બીજા બા આયા, બીજા બા આયા, બીજા બા.
માર બાન તો કે માર બાન. પૈસા પૈસા જોવે છે. પૈસા આલે છે. તમે તો આલો હો.
તમે તોલા ના હાલો પૈસા. તમે
તમે તો આલો.
પણ છોકરાને વઢુરો છું, પૈસા નથી
તમે તોલા ના હાલો.
તમે તો આલો.
જોતા મારે, નથી જોતા ભાઈ, નથી જોતા નથી.
પૈસા તમે તો આલો મને. માર બાન ને આડવાનું. માર બાન ને આડવાનું.
ઓલા ઓલા તમે લોટલા કરવા આવો તો કે
પૈસા આલે છે અમન મેલમ તો આલ્યા તા.
તો એવા બાખો હોય તો લાઈન તારી કાને મરચીઓ છે હાલ પરી.
યાન પડા હરા બાર.
પણ એટલે છોકરાને હું વઢુરો છું.
કેટલા છોકરા છે?
દેવાઈ ગયો.
બે મારા છોકરા છે, બે છોકરા છે.
બે છે.
હા, હવે પછી તમે ઓલા
માલ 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 ભલક માલ ખાતા.
પણ ઈ તો આપણો બા છે, મોટો ભાઈ છે મારો, મારો ભાઈ મોટો છે. પણ મો એમ આ ઓલા બેરા જેવો પણ મારે તો આમ નથી પડે.